હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને. જોઈ લો, અત્યારે અત્યારમાં આપણે જોઈ લો હવાર હવારમાં પોદળાના તગારા ભરી દી. જોઈ લો, ઢગલા કરી રાખ્યા છે. જોઈ લો, આપણું કામ છે ભરી ભરીને ખાલી આમ રાખી દેવાનું, આમ નાખી દેવાનું, પછી હારવાવાળા હારી લે, મારા બા હારી લે. જોઈ લો, અહીં બાંધ્યા છે ડોબા. કાલે વરસાદ આવ્યો તો માંદણે માંદણા કરી નાખ્યા. જોઈ લો, ન કરા ન કરો તો માંદણું માંદણું થઈ ગયું છે. જોઈ લો, આ બાજુ છે કાકાની એની મકાઈ ને કપાસ ને એવું. જોયો કેવા માંદણા કર્યા છે ફરી ફરી. તો ફટાફટથી અમે જલ્દીથી વાસીદું કરી નાખી. ફાઇનલી જોઈ લો, આવો વરસાદ ચાલુ થઈ ગયો ને વાવળે બહુ આવે છે. જોવો તો ખરા સસડાટી.
હું ગાટલાને ધક્કો દે.
જોવો, ઓહો, વાવળ વાવળ બહુ જ વાવળ છે હો આજ તો. ફાઇનલી જોઈ લો, ફાઇનલી જો આવી ગયા કબૂતરા ચણવા. જો એની ઘોડે તે આજે જે કંકોડાની વેલ અહીંયા છે, કાલે અહીંયા હતી. જો મસ્ત મસ્ત કંકોડા આવી ગયા છે. જો એક અહીંયા રહ્યું, જો અહીંયા, જો બધે નકરા જ છે, બહુ જ છે. જો નાના નાના, અને હજી તો આવશે થોડાક દિવસ પછી. તો જો અમારે તો અહીંયા દરરોજ કંકોડાનું આવું ને આવું કંઈક તો મળી જ રહેતું હોય. જોઈ લો, આખી વેલો છે કંકોડાની વેલ. જો નાના નાના હોત અને હજી તો ઘણાય આવશે. જો આમાં આમાં બસ હાલી મળે. જોઈ લો, આ ઠવડાય પડ્યા એમાં ને એમાં આમ સડ્યા રાખે બસ. જો હજી તો તમને બતાવવાના છે, હજી તો અસલી કંકોડા ક્યાં થાય છે ઝાઝા બધાય. જોઈ લો, અહીં છે મસ્ત મજાનું કેવું તળાવ આખું ભર્યું હોય અને આપણે આવી ગયા હતા ફોરેસ્ટમાં. જોઈ લો કેવું મસ્ત ભર્યું હોય, થોડાક દિવસોમાં ભરાઈ ગયું. જોઈ લો, અને આ ગ્રીનરી ગ્રીનરી. ફાઇનલી જોઈ લો, બપોર પછીનું ટાણું થઈ ગયું છે અને જોઈ લો મસ્ત મજાનો બેસી ગયા હી. આ બાજુ ઝાર ને એવું છે અને આ બાજુ જો મગફળી, હજી તો નીંદવા જવાનું છે ઘડીક રહીને. અને જોઈ લો, આપણે બેસી ગયા છીએ આંબલીના ચાય. જોઈ લો, આંબલીમાં નાની નાની કાતરીઓ આવી ગઈ છે. અહીંયા છે ખાટલો ચાર પાય, એમાં પડ્યા આડા. જોઈ લો, આવી રીતે કંઈક પડ્યા. જોઈ લો, અને પાછળ છે ઝાર મસ્ત મજાની. જોઈ લો, આ બાજુ જોઈ લો, આજે વરસાદ આવે એવું નથી પણ પવન બહુ છે. જોઈ લો, તો હવે સીધા જઈએ ત્યાં, ત્યાં જઈને થોડુંક કામકાજ કરી પછી મળીએ તમને.
ફાઇનલી જો આપણે અહીંયા સરગવાનું વાવેતર કરી દીધું છે બારેમાસી શેઢા ઉપર, જોઈ લો મસ્ત મજાનો ફૂટેલો અને વાઈ દીધો. જો આવી રીતે કંઈક વાયો ખડો કરી ને જો અહીંયા તો છે રામબોયડી ને એવું. જો જો ફાઇનલી બહુ પવન ચાલુ થઈ ગયો અને પેલા થોડોક થોડોક વરસાદ એ વરસાઈ દીધો. જોઈ લો બહુ જ પવન આવે. માંડવી બાંડવી બધું હજી તો આ હવે આ પડામાં આ સાઈડ આવી ગયા, નહીં તો આ સાઈડ ત્યાં મારું પડ્યું રહ્યું ત્યાં કણે. અને જોઈ લો અહીં મસ્ત મજાના વેલાય ચડાઈ દીધેલા છે. સોળ ઓલો હું મગ ને તુર ને એવું થઈ ગયું. આપણે વરસાદ આવ્યો હતો તો ઘડીક જોઈ લો ભાઈબંધ હારે ફાંકા જીક્યા ને એવા ઘડીક બે વાર રજા લઈ લીધી કામમાંથી. હવે પાછું જવું છે, પણ જો હમણાં તો લાઇટ આવી છે, લાઇટ આવે એટલે પેલા ફોન ચાર્જિંગમાં મેલી આવી, પછી સીધે સીધા મંડવી ઘડીક કામે. પછી સાંજે કાલીગીનમાં તો ચાર્જિંગ તો થઈ જાય. અને લાઇટનો બહુ પ્રોબ્લેમ છે, ઘડીએ વળીએ વહી જાય. જોઈ લો આવી રીતે કંઈક છે. જો મસ્ત મજાની તુવેર ને મગ ને એવું થઈ ગયું છે. અને આ સાઈડ છે દાદા વેલે જ્યાં ફળીને આંબો ને એવું જોઈ લો. અને અહીંયા તે વેલાને જોઈ લો ચડાવવા માટે જોઈ લો લગભગ અહીં બે ત્રણ વેલા છે ને અહીંયામાં બધાને ટેકો આપી દીધો. તો ફટાફટ હવે હું ઘરે જઈને ચાર્જિંગમાં મેળી આવું, ત્યાર પછી તમને બધાને મળું. ફાઇનલી ગાઈઝ અભી મેં અત્યારે જ તે હવે જોઈ લો હાથ પગ ધોઈને મોટું બોટું ધોઈને રેડી થઈ ગયા છે, કારણ કે હવે કામેથી બહાર બી આવે છે અને હવે ખાવાનું થઈ મન મેગી બનાવવાનું મન થાય છે. તો ફટાફટથી હું મેગી બનાવું.